તમે બધા અત્યારે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ વિશે જાણતા જ હશો કે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે અને આ એક ઇઝી સિમ્પલ ટ્રીક છે કે જેની મદદથી આપણે વજન ખાસું એવું ઉતારી શકીએ છીએ. પરંતુ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતી વખતે આપણે અમુક એવી ભૂલો કરી દઈએ છીએ, જેમ કે જે ઇટિંગ અવર આવે ને એમાં આપણે ઓવર ઇટિંગ કરી દઈએ છીએ કે આપણને એ ખબર નથી પડતી કે કઈ રીતે ઇટિંગ અવર સ્ટાર્ટ કરવા, કઈ રીતે એન્ડ કરવા, કે જેના લીધે આપણે જે ફાસ્ટિંગ અવર હોય ને એ પણ વેસ્ટ જતા હોય છે. તો એના માટે જ આજે હું intermittent fasting diet plan share કરવા માંગુ છું કે જેની મદદથી તમે અઠવાડિયામાં જ 2 થી 3 કિલો વજન ઉતારી શકશો. અને સાથે સાથે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એના ઉપર બી આપણે વાત કરીશું કે કેવી વસ્તુ લેવી અને કેવી વસ્તુ ના લેવી. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેજા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરવાનો ડાયટ પ્લાન જાણીએ એ પહેલા ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કઈ કઈ રીતે થાય છે એ જાણવું જરૂરી હોય છે. ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ 12+12 એટલે કે 12 કલાક ફાસ્ટિંગ, 12 કલાક ખાવાનું, 16+8 એટલે કે 16 કલાક ફાસ્ટિંગ અને 8 કલાક ખાવાનું, એવી રીતે કરી શકે છે. જે સ્ટાર્ટિંગ કરતા હોય એ લોકો 12+12 થી કરે, પછી તમે ધીરે ધીરે 16+8 સુધી પહોંચી શકો છો. અને જે 16+8નું ફાસ્ટિંગ હોય છે એ સૌથી બેસ્ટ હોય છે. અને આમાં તમે તમારા માઇન્ડસેટ પ્રમાણે અવર્સ ચૂઝ કરી શકો છો કે જેની મદદથી તમે તમારા કોઈ વર્ક કોમ્પ્રોમાઇઝ નહીં થાય કે બહારની કોઈ પણ વસ્તુ જવાનું આવે કે બહાર કોઈ ફંક્શનમાં આવે એ વસ્તુ પણ તમારી કોમ્પ્રોમાઇઝ ના થાય. તો આ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ડાયટ પ્લાન કરો એ પહેલા તમારા ઇટિંગ અવર સેટ કરી લો કે તમને કયા પસંદ છે. હું જનરલાઇઝ ઇટિંગ અવર પ્રમાણે વાત કરીશ, જે સાંજના 16 કલાક એટલે કે સાંજે 8 વાગ્યાથી ફાસ્ટિંગ શરૂ થાય કે બીજે દિવસે બપોરે 12 વાગ્યા સુધી ફાસ્ટિંગ રહે, પછી આપણા ઇટિંગ અવર શરૂ થાય કે એ દિવસના સાંજના 8 વાગ્યા સુધી રહે. હું આવી રીતે જનરલાઇઝ ડાયટ પ્લાન આપી રહ્યું છું, તમે તમારા અકોર્ડિંગ તમારા અવર સેટ કરી શકો કે જેના લીધે તમારે કોઈ વસ્તુ કોમ્પ્રોમાઇઝ ના થાય. તો ડાયટ પ્લાન વિશે આપણે ડિસ્કસ કરીએ તો ડાયટ પ્લાનની શરૂઆત થાય છે સવારની એમ્પ્ટી મોર્નિંગ ડ્રિંકથી. આ ડ્રિંક આપણા ફાસ્ટિંગ અવરમાં આવતી હોય છે, માટે તમે બની શકે તેટલું 0 કેલેરી ડ્રિંક લેવાની જ હોય છે. તો એના માટે તમે લેમન વોટર લઈ શકો છો, કારણ કે લેમન વોટર પીવાથી આપણું ડાયજેશન બૂસ્ટ થાય છે, આપણું મેટાબોલિઝમ બૂસ્ટ થાય અને સાથે આપણે લેમન એડ કરીએ એટલે આપણને વિટામિન સી મળી રહે, જે આપણી ઇમ્યુનિટી માટે અને આપણી સ્કિન માટે ખૂબ જ સારું છે. સાથે આપણે સવારમાં જ લેમન વોટર પી લઈશું, જે આપણને આખો દિવસ દરમિયાન હાઇડ્રેટ રાખશે અને આ વસ્તુની કેલેરી પણ એકદમ ઝીરો છે, જે આપણા ફાસ્ટિંગ અવરને પણ ચેન્જ નહીં કરી શકે. અને મિત્રો, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ડાયટ પ્લાનમાં એ જ વસ્તુ ખાસ જાણવી જરૂર હોય છે, કારણ કે ફાસ્ટિંગ અવર હોય ને ત્યારે આપણે 0 કેલેરી વસ્તુ એડ કરવાની હોય છે, કારણ કે જ્યારે આપણે ઇટિંગ અવર હશું ત્યારે આપણે કેલેરી વસ્તુ ખાતા જઈશું, માટે બની શકે તેટલું નહીવત કેલેરી કે 0 કેલેરી વાળા ફૂડ જ આપણે ફાસ્ટિંગ અવરમાં એડ કરવા જોઈએ. તો એના પછી તમે કોઈ પણ લાઇટ વર્કઆઉટ કરી શકો છો. યાદ રાખો કે હેવી વર્કઆઉટ, હેવી વર્કલોડ કે જીમ ટ્રેનિંગ ફાસ્ટિંગ અવર દરમિયાન નથી કરવાની, અને ખાસ કરીને જ્યારે તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ડાયટ પ્લાન કરતા હોય ત્યારે તો બિલકુલ જ નથી કરવાની, કારણ કે આ વસ્તુ એવી છે કે જેમાં તમે હેવી વર્કઆઉટ કરશો એટલે બોડીને લોડ પડશે, બોડીને વધારે ન્યુટ્રિશનની જરૂર પડે છે ને એ ન્યુટ્રિશન આપણને ફૂડમાંથી જ મળી રહે છે. અને આ વખતે આપણે ફાસ્ટિંગ અવર હોય એટલે આપણે ફૂડ લેતા નથી, જેના લીધે બોડી કોમ્પ્રોમાઇઝ થઈ શકે છે અને હેલ્થ કોમ્પ્રોમાઇઝ થઈ શકતી હોય છે.
માટે જ્યારે પણ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગના ફાસ્ટિંગ અવર હોય ને ત્યારે એકદમ લાઇટ વર્કઆઉટ કરવાનું હોય. તમે લાઇટ કાર્ડિયો વર્કઆઉટ કરી શકો કે 15થી 20 મિનિટનું વોકિંગ કરી શકો છો, જે સૌથી બેસ્ટ એક્સરસાઇઝ છે. આની સિવાય બીજી કોઈ પણ એક્સરસાઇઝ ફાસ્ટિંગ અવરમાં તમારે નથી કરવાની. અને મિત્રો, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગના કયા કયા બેનિફિટ છે એનો વિડીયો મેં ઓલરેડી ચેનલમાં બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. ને જ્યારે પણ ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગની શરૂઆત કરો એ પહેલા એ વિડીયો જરૂર જુઓ કે તમને ખબર પડે કે આના આટલા બધા ફાયદા છે, એટલા માટે આપણે એને કરવું જોઈએ. તો હવે આગળ વધીએ અને વાત કરીએ બ્રેકફાસ્ટની. બ્રેકફાસ્ટ જે અરાઉન્ડ 9 to 10 એએમમાં આવતો હોય છે. બ્રેકફાસ્ટમાં પણ તમારે એવી જ વસ્તુ ચોઈસ કરવાની આવે છે કે જેમાં 0 કેલેરી હોય છે. તો હું બ્રેકફાસ્ટમાં તમને ત્રણ ઓપ્શન આપું છું. તમે બ્લેક ટી, બ્લેક કોફી કે ગ્રીન ટી લઈ શકો છો, પણ આમાં કોઈ પણ જાતની સુગર કે નેચરલ સુગર અલ્ટરનેટિવ કે દૂધ એડ નથી કરવાનું. તમારે દૂધ અને ખાંડ વગરની જ ચા અને કોફી લેવાની છે, જે એક મેટાબોલિઝમ બુસ્ટર છે, જે આપણા ડાયજેશનને બૂસ્ટ કરે, આપણા મેટાબોલિઝમને પણ બૂસ્ટ કરે અને સાથે સાથે જે વધારાની ચરબી હોય ને એને તોડવાની પ્રક્રિયા પણ કરે છે, જેનાથી આપણો ફેટ લોસ પણ થઈ શકે છે. માટે તમે ફાસ્ટિંગ અવરમાં બ્રેકફાસ્ટમાં આ ત્રણ વસ્તુઓ લઈ શકો છો. પછી આગળ વધીએ અને આવે છે આપણા ઇટિંગ અવર, જે અરાઉન્ડ 12 વાગ્યાના શરૂ થાય છે. આ જ એક ખાસ સાંભળવાની વસ્તુ છે, કારણ કે જ્યારે પણ ઇટિંગ અવર શરૂ થાય ને એટલે આપણે આડેધડ ગમે તે વસ્તુઓ કે હેવી ફૂડ ખાઈ લઈએ છીએ, જેના લીધે ડાયજેશન નથી થતું અને પેટ પર લોડ પડે એ તો અલગ. માટે જ્યારે પણ ઇટિંગ અવર આપણા શરૂ થવાના હોય અરાઉન્ડ 12 વાગે, તો સૌથી પહેલા તમે કોઈ પણ નેચરલ ફ્રૂટ ખાવાની આદત પાડો કે જેનાથી આપણું ડાયજેશન સ્ટાર્ટ થાય, આપણું ડાયજેશન પણ સરખી રીતે રહે અને બોડીને મેસેજ મળી રહે કે હવે ફૂડ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો તમે તેના માટે બે ઓપ્શન આપું. તમે હોલ ફ્રૂટ પણ લઈ શકો છો કે તમે ફ્રૂટ સ્મૂધી પણ લઈ શકો. તમે બનાના એપલની સ્મૂધી કે વોટરમેલન સ્મૂધી કે પાઇનેપલ સ્મૂધી એમાં દહીં એડ કરીને બનાવી શકો છો, પણ કોઈ પણ જાતની સુગર તમારે એડ નથી કરવાની, કારણ કે ફ્રૂટ એક નેચરલ સુગર ધરાવતા જ હોય છે. અને આ એક બેસ્ટ વસ્તુ છે જે તમારા ડાયજેશન પણ બુસ્ટ કરશે અને તમારા મેટાબોલિઝમને બુસ્ટ કરે છે. અને આ વસ્તુમાં હાઈ પ્રોટીન અને હાઈ ફાઈબર રહેલા હોય, જેનાથી આપણો વેટ લોસ પણ ઝડપથી થાય છે અને આપણું ફેટ લોસ પણ થતું હોય છે. હવે નેક્સ્ટ વાત કરીએ આપણે લંચની. લંચ એ આપણા ઇન્ડિયન માટેનું ખૂબ ફેવરિટ હોય છે અને ખાસ કરીને ઇન્ડિયામાં તો જેને કે રોટી અને ભાત વગર તો ચાલતું જ નથી. તો હું તમને લંચમાં બે ઓપ્શન આપું છું. પહેલો ઓપ્શન છે કે જે લોકોને ભાત ખાવાના પસંદ છે એ લોકો પનીર વેજ બિરયાની બનાવી શકે છે. તેમાં તમે તમારા ઘરમાં જે પણ બધા વેજીટેબલ છે એ એડ કરો, પનીર એડ કરો, સાથે બધા સ્પાઇસી એડ કરીને બિરયાની બનાવો. પણ એક વસ્તુનું ધ્યાન રાખો, જેટલા પ્રમાણમાં વેજીટેબલ લીધા છે ને એનાથી અડધા પ્રમાણમાં જ તમારે ચોખા લેવાના છે અને આવી રીતે તમારે બિરયાની બનાવવાની છે. જ્યારે પણ તમે બિરયાની એક પ્લેટ લો ત્યારે એની સાથે એક બાઉલ ભરીને સલાડ કે એક બાઉલ ભરીને તમે દહીં પણ સાથે એડ કરો કે જે તમારું કમ્પ્લીટ મીલ બની જાય, જેનાથી તમને હાઈ પ્રોટીન મળે, હાઈ ફાઈબર મળે અને પ્રોબાયોટિક મળી જાય, જેનાથી ડાયજેશન બૂસ્ટ રહે અને મેટાબોલિઝમ તમારું બૂસ્ટ રહે અને પચવાનું બરાબર સહેલાઈથી થાય અને તમને પાચન રિલેટેડ કોઈ પણ તકલીફ ના આવે, કે જેની મદદથી તમે તમારો વેટ લોસ સરળતાથી કરી શકો.
તો નેક્સ્ટ આગળ વધીએ અને લંચ માટેનો બીજો ઓપ્શન છે એ છે મલ્ટીગ્રેન રોટી. હું મલ્ટીગ્રેન રોટી એટલા માટે એડવાઇસ કરું છું કારણ કે જ્યારે પણ આપણે વેટ લોસ કરતા હોય ને ત્યારે આપણને એકદમ ગ્લુટન ફ્રી અને ઓછી કેલેરી વાળું ફૂડ લેવાનું હોય છે, તો એના માટે જ મલ્ટીગ્રેન રોટી લેવાની હોય. તેમાં તમે રાગી, મકાઈ, જુવાર, ચણાના લોટનું મિક્સ કરીને મલ્ટીગ્રેન રોટી બનાવી શકો છો. તમારા માટે જો આ પ્રિપેરેશનનો ટાઈમ નથી કે બધી વસ્તુઓ અવેલેબલ નથી, તો તમે કોઈ પણ વસ્તુના પુડલા એટલે કે રવાના પુડલા કે મગની દાળના પુડલા કે ચણાના લોટના પુડલા બનાવીને પણ એની સાથે રિપ્લેસ કરી શકો છો. પણ જ્યારે પણ આ પુડલા બનાવો ત્યારે ઓછામાં ઓછા તેલ સાથે કે ઘી સાથે બનાવવાના. જ્યારે પણ આને તમારી લંચમાં લો ત્યારે 2 થી 3 પુડલા જ લેવાના હોય છે. એની સાથે એક વાટકો ભરીને શાક, એક વાટકો સલાડ અને એક વાટકો દહીં લેવાની ટેવ પાડો કે જે તમારું કમ્પ્લીટ ફૂડ છે, જેમાંથી હાઈ પ્રોટીન અને હાઈ ફાઈબર મળી રહે છે અને આમાં એકદમ લો કાર્બોહાઈડ્રેટ છે કે જેની મદદથી તમે ઝડપથી ફેટ લોસ અને વેટ લોસ કરી શકો છો. તો મિત્રો, હવે આગળ વધીએ અને વાત આવે છે મિડ ઇવનિંગ સ્નેકની, જે અરાઉન્ડ તમે બંને લંચ ટાઈમ અને ડિનર ટાઈમની વચ્ચે આવે છે, 3 થી 4 વાગે લેવાની હોય છે. જો તમને ત્યારે ભૂખ લાગી હોય તો તમે ટી કે કોફી લઈ શકો છો, પણ ખાંડ વગરની લેવાની હોય છે, એ વસ્તુને જરૂરથી યાદ રાખો. જો તમારે આ વસ્તુ નથી લેવી તો તમે એની જગ્યા પર એક વાટકી ભરીને મખાના, એક વાટકી સિંગદાણા કે એક વાટકી તમે ડાળિયા પણ લઈ શકો છો, કે એની જગ્યાએ તમે બધા ડ્રાયફ્રૂટને મિક્સ કરીને એક નાનો બાઉલ બધા ડ્રાયફ્રૂટ મિક્સ પણ લઈ શકો છો, જે સૌથી બેસ્ટ અને સારો ઓપ્શન છે, જેમાંથી આપણને બધા ન્યુટ્રિશન મિનરલ મળી રહેશે, જે આપણી બોડી માટે પણ ખૂબ સારું એવું કામ કરે છે. તો આ થઈ હવે મિડ ઇવનિંગ સ્નેકની. તો હવે આગળ વધીએ અને આપણું લાસ્ટ ડે ઓફ મીલ હશે, કારણ કે આની પછી આપણે ફરીથી ફાસ્ટિંગ અવર શરૂ થવાના હોય છે. તો આ મીલ માટે, ડિનર માટે તમને હું બે ઓપ્શન આપું છું અને આ ડિનર બની શકે તેટલું તમે 7:30 કે 8 વાગ્યા પહેલા લેવાની ટેવ પાડો કે જેનાથી તમારા ફાસ્ટિંગ અવર બરાબર જળવાઈ રહે. તો ડિનર માટેનો પહેલો ઓપ્શન છે એ છે વેજ સેન્ડવિચ. તમને નવાઈ લાગી ને, મેડમ તો સેન્ડવિચ ખાવાનું કહે છે કે વજન ઉતારતી વખતે સેન્ડવિચ તો ખવાતી હશે, પરંતુ મિત્રો, જો સેન્ડવિચ તમે પ્રોપર અમાઉન્ટમાં અને સરખી રીતે લેશો તો તમે સેન્ડવિચ પણ વજન ઉતારવા માટે ખાઈ શકો છો. એના માટે તમે મલ્ટીગ્રેન બ્રેડ કે હોલ વ્હીટ બ્રેડ એટલે ઘઉંની જે બ્રેડ આવે છે એ, કે સાવરડો બ્રેડ જે એકદમ કડક અને હાર્ડ બ્રેડ હોય છે, જે સૌથી સારામાં સારી બ્રેડ હોય છે. તમે આમના મિક્સિંગ માટે બધા વેજીટેબલની સાથે પનીર એડ કરીને વેજ પનીર સેન્ડવિચ બનાવી શકો છો કે વેજીટેબલ સેન્ડવિચ બનાવી શકો છો, તો બોમ્બે સેન્ડવિચ બનાવીને તમે આને લઈ શકો છો. પરંતુ બે જ પીસ ઓફ સેન્ડવિચ લેવાના છે. એની સાથે તમે એક વાટકો સલાડ કે એક ગ્લાસ ભરીને છાશ પી શકો છો, જે ડિનર માટે ઇનફ છે, કારણ કે આમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં પ્રોટીન અને ફાઈબર રહેલું છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. તો હવે વાત કરીએ બીજા ઓપ્શનની, એ છે પનીર ટીક્કા કે સોયા ટીક્કા. તમે પનીર કે સોયાને દહીંમાં મસાલા સાથે મેરિનેટ કરીને એમાં તમે ઓનિયન છે, કેપ્સિકમ છે, ટોમેટો, એ બધી વસ્તુ સાથે ગ્રીલ કરીને તમે એક બાઉલ ભરીને પનીર ટિક્કા કે સોયા ટિક્કા લઈ શકો છો, જે સૌથી બેસ્ટ અને ઇઝી રેસીપી છે અને જે વેટ લોસ માટે સૌથી સારામાં સારી રેસીપી હોય છે.
કારણ કે આમાં સૌથી વધારે પડતા પ્રમાણમાં હાઈ પ્રોટીન રહેલું હોય છે, જે આપણા હેલ્થ માટે ખૂબ સારું હોય છે અને આમાં કાર્બોહાઈડ્રેટ નહીવત બરાબર હોય છે, જેનાથી આપણે આપણો ફેટ લોસ પણ ઝડપથી કરી શકીએ છીએ. તો આ થયું આપણું લાસ્ટ ડે ઓફ મીલ, કારણ કે આના પછી આપણા ફાસ્ટિંગ અવર શરૂ થાય, એટલે કે તમારે 8 વાગ્યા પછી ફરીથી તમારા ફાસ્ટિંગ અવર શરૂ થાય છે. માટે 8 વાગ્યા પછી તમે કોઈ પણ જાતના ફૂડ ના લઈ શકો કે જેમાં કેલેરી આવતી હોય છે. ફરી તમારે 0 કેલેરી વાળા ફૂડ જ લેવાના આવે છે. તો પછી તમે જમ્યા પછી 10 થી 15 મિનિટનું વોકિંગ કરો કે જેનાથી ખાવાનું તમારું બરાબર પચી રહે અને તમને કંઈ પણ તકલીફ ના થાય. તો હવે નેક્સ્ટ વાત કરીએ લાસ્ટ ડ્રિંક ઓફ ડેની, જે આવે છે બેડ ટાઈમ ડ્રિંકની. તો તમે તેમાં જીરા અને ધાણાનું પાણી લઈ શકો છો. કરવાનું શું ખબર? એક ગ્લાસ ગરમ પાણી કરવાનું, તેમાં 1 ચમચી જીરું અને 1 ચમચી ધાણા એડ કરી દેવાના, તેને 5 મિનિટ બોઇલ કરવું, પછી તેને ગાળીને એ પાણી તમારે સુવાના 10 મિનિટ પહેલા પીવાનું હોય છે. કારણ કે આ પાણી એ સૌથી સારું મેટાબોલિક ડ્રિંક ધરાવે છે, જે ફેટ લોસ પણ કરે છે, તમારા હોર્મોનલમાં પણ બેલેન્સ કરવા મદદ કરે છે, સાથે જે સ્ટ્રેસ ઇસ્યુ છે, જે સ્લીપ ઇસ્યુ છે એને પણ ડીલ કરે છે, જે પેટને લઈને કંઈ પણ તકલીફ હોય ને એ તકલીફ દૂર કરે છે. કારણ કે વજન ઘટાડવા માટે ગટ હેલ્થ પ્રોપર કરવી ખૂબ જ જરૂરી છે, એટલા માટે જ બેડ ટાઈમ ડ્રિંક લેવાની આવે છે. તો મિત્રો, આ છે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ ડાયટ પ્લાન. પણ જ્યારે પણ કોઈ પણ ડાયટ પ્લાન ફોલો કરો ત્યારે એ જરૂરી છે કે તમે દિવસ દરમિયાન 2 થી 2.5 લીટર પાણી પીઓ, કારણ કે જો તમે પાણી નહીં પીશો તો તમે ડિહાઇડ્રેશનના સ્ટેટમાં જશો અને તમને બીજી કેટલીક તકલીફ પણ થઈ શકે છે. માટે પાણી પીવું જરૂરી છે અને પાણી પીવાની સાથે તમારે પ્રોપર લાઈફ મેનેજમેન્ટ પણ કરવું જરૂરી છે, ડાયટ, એક્સરસાઇઝ અને સ્લીપ, કે જેનાથી તમારો હોલિસ્ટિક અપ્રોચ રહે અને તમે તમારું મરજીથી ઝડપથી વેટ લોસ કરી શકો. અને જો તમે તમારો પર્સનલાઇઝ ડાયટ પ્લાન જાણવા માંગતા હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. જો તમને કંઈ પણ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો સારો લાગે તો ચેનલને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો હવે મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.